અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રામલલ્લાને બિરાજમાન થવાના જ્યારે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બાળકોથી લઈને વડીલો સુધી તમામ લોકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે rajkot શહેરની માતૃશ્રી વીરબાઈ મહિલા કોલેજ ખાતે વિદ્યાર્થીનીઓ રામ, જાનકી, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિકૃતિ રૂપે તૈયાર થઈને શોભાયાત્રા યોજાઈ હતી અને ભગવાન શ્રી રામના ગીતો પર વિદ્યાર્થીનીઓએ રાસ ગરબા રજૂ કર્યા હતા. બાદમાં વિદ્યાર્થીનીઓ દ્વારા કલાકૃતિ રજૂ કરાઈ હતી. રામ આએંગે જય શ્રી રામના નારા સાથે કોલેજ ગુંજી ઉઠી હતી.
જય જલારામ, જય શ્રી રામ. માતૃશ્રી વીરબાઈમાં મહિલા કોલેજ આ કોમર્સ અને કમ્પ્યુટર મેનેજમેન્ટની કોલેજ જલારામ ઉચ્ચ કેળવણી મંડળ નીચે ચાલી રહી છે. આખા દેશમાં અયોધ્યા ખાતે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આખા દેશની સાથે આ કોલેજની દીકરીઓએ એટલો ઉત્સાહભેર એક કાર્યક્રમનું આયોજન ખૂબ જ ટૂંકા સમયમાં કર્યું છે, જેનો આપણે સૌને ખૂબ આનંદ છે. આ કોલેજની અંદર સૌથી પ્રથમ શોભાયાત્રા નીકળી, જેમાં રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી હતા. આખો રાઉન્ડ માર્યો કોલેજની આસપાસ અને એ શોભાયાત્રાને અમે સૌએ આવકારી એનું સ્વાગત કર્યું. અને ત્યાર પછી બધી જ વિદ્યાર્થિનીઓ વચ્ચે ત્રણ રામ ભક્તિને અનુરૂપ ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ ડાન્સનું આયોજન કર્યા પછી આરતી પણ કરવામાં આવી અને મહાપ્રસાદ પણ બધી જ દીકરીઓને અમે આપવામાં આવ્યો હતો. અને આજે મને એમ લાગે છે કે ભારતની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ હેડઅપપણા નીચે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને એનો ઉત્સાહ આપણી આખા દેશની પ્રજાની અંદર છે, એને આપણે જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આ કોલેજને પણ હું ધન્યવાદ આપું છું, પ્રિન્સિપાલ વોરા સાહેબ, તમામ સ્ટાફ મિત્રો અને હું ડૉક્ટર બાનુ ધકાણ આ કોલેજના ટ્રસ્ટી છું અને ટ્રસ્ટી તરીકે પણ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ. જય સિયારામ.